Mahisagar જિલ્લા કલેક્ટર જે નેહા કુમારી છે, એમનો વિડીયો ઓડિયો મેં જોયો ત્યારે એમણે જે સરકારશ્રીનો તાલુકા સ્વાગત કાર્યક્રમમાં એક અરજદાર વકીલને જે ભાષા એમણે બોલી છે એની અમે નિંદા કરીએ છીએ. એમણે જે કીધું કે ये चंपल निकाल कर मारना जैसा है, ये चंपल से मार खाने लायक है और હરામી સાલે, એક કલેક્ટર તરીકેની એમની ભાષા જે હતી એ યોગ્ય નથી. અને એમણે જે બીજી વાત એમણે એવી કરી છે કે આ વિસ્તારોમાં જે પણ એટ્રોસિટી એક્ટ અંતર્ગત ફરિયાદો થાય છે એ 90% ફરિયાદો માત્ર બ્લેકમેલિંગ કરવા માટે આ લોકો કરે છે. એ જે વાત એમણે કરી છે, જેમાં સમગ્ર આદિવાસી અને દલિત સમાજ પર જે એમણે આરોપો મૂક્યા છે, જેને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. અમને સંવિધાનિક જે અધિકારો મળ્યા છે એમના પર આવા માનસિકતા ધરાવતા IAS અધિકારીઓના કારણે જ આજે પણ અમારા લોકો સાથે ન્યાય નથી થતો. ત્યારે આવતીકાલે સંવિધાન અધિકાર દિવસ હોય, અમે અમારા સાથી ધારાસભ્ય શ્રી અનંતભાઈ પટેલ સાથે Mahisagar ખાતે જઈ અમે નેહા કુમારીને મળી અને એમના પર આવા એટ્રોસિટી એક્ટના બ્લેકમેલિંગ કરવાવાળા કોઈ કેસના પુરાવા હોય તો અમે એમના થકી જાણવા માંગીએ છીએ. અને ખરેખર જે એમની માનસિકતા અમારી સમક્ષ આવી છે, વકીલો પ્રત્યેની, પત્રકારો પ્રત્યેની અને આદિવાસી દલિત સમાજ પ્રત્યેની, એને અમે ક્યારે સાખી નહીં લઈએ. ગુજરાત સરકાર આ બાબતે ગંભીરતાથી નોંધ લે અને ખાતાકીય તપાસ સોંપીને અમને સસ્પેન્ડ કરવામાં આવે એવી અમે આવનારા દિવસોમાં માંગ કરીશું.
જય જોહાર, જય આદિવાસી, જય ભીમ. Mahisagarના કલેક્ટરે થોડા દિવસો પહેલા જ આદિવાસી સમાજ પર ટિપ્પણી કરી હતી અને કહ્યું હતું કે એટ્રોસિટી એક્ટની 90% ફરિયાદ ખોટી હોય છે. એના વિરોધમાં ચૈતરભાઈની સાથે આવતીકાલે સંવિધાન દિવસે લુણાવાડા ખાતે પ્રેસના મિત્રોની સાથે વાર્તાલાપ કરીશું. ત્યારબાદ કલેક્ટરશ્રીને પૂછવા જઈશું કે તમે કયા આધાર પુરાવા હેઠળ આ વાત કરી છે અને તમારી પાસે આધાર પુરાવા ન હોય તો તમે કઈ રીતે આ વાત કરી શકો, એમને પૂછવા માટે જઈશું. ત્યારબાદ સૌ ભેગા મળીને સંવિધાન દિવસની ઉજવણી કરવાના છે અને આ સંવિધાન દિવસની ઉજવણી કરવા તેમજ કલેક્ટરશ્રી પાસે જવાબ માંગવા માટે આપણે સૌએ જવાનું છે. સૌને જય આદિવાસી, જય ભીમ.
IAS Neha Kumari Dubey Mahisagar કલેક્ટરની મુશ્કેલીઓ વધવાની છે. આવતીકાલે આદિવાસી યોદ્ધા anant patel અને chaitar vasava બંને લુણાવાડા આવી રહ્યા છે કલેક્ટર નેહા કુમારીની સામે મોરચો માંડવા માટે, અને સાથોસાથ 26 નવેમ્બર સંવિધાન દિવસની ઉજવણી કરશે અને ઉજવણીની બાદ કલેક્ટર નેહા કુમારી દુબેને પૂછવા જશે બંને સાથીઓ સાથે મળીને કે તમે કયા સર્વેક્ષણ, અભ્યાસ કે રિપોર્ટના આધારે કહ્યું કે 90% દલિતને આદિવાસી એ એટ્રોસિટીઝના કેસ બ્લેકમેલિંગ માટે કરે છે. 26 તારીખ આવતીકાલે હું દિલ્હીના મંચ ઉપરથી હજારો લોકોને અપીલ કરવાનો છું, આવો સમગ્ર ભારતના ઓબીસી, આદિવાસી, દલિત અને સંવિધાન પ્રેમી લોકો 6 નવેમ્બરના દિવસે કલેક્ટર નેહા કુમારી દુબેને સસ્પેન્ડ કરવાની માંગ સાથે સમગ્ર ભારતના અનેક તાલુકાના જિલ્લામાં આવેદનપત્ર આપીએ. 6 તારીખે anant patel, chaitar vasava, અનેક આદિવાસી એમપી અને MLA એ Mahisagar ના લુણાવાડાની કલેક્ટર કચેરીની બહાર મોટી સંખ્યામાં ઉપસ્થિત થવાના છે. પણ સવાલ એ છે કે આટલા દિવસથી આવા ભયંકર જાતિવાદી નિવેદનો કરવા છતાં શા માટે રાજ્યની ભાજપ સરકાર આ નેહા કુમારીની ધરપકડ કરતી નથી કે એમની સામે સસ્પેન્શનના પગલાં ભરતી નથી, એ બહુ મોટી ચિંતાનો વિષય છે. એટલે આવનારા દિવસોમાં આ આંદોલન ઉગ્ર બનવાનું છે.